આજનું બાઇબલ વચન ગીત ગીસ્તોત્ર સંહિતા ચાલીસ માંથી કડી પાંચ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂત્થાનનો તથા અમરજીવનનો જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ

ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના કદી કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે

જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં ધારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુ હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય હે પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુ હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના એ કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુ હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના કદી કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાએ કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય કદી એ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા

જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુ હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય એ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાએ કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાએ કદીએ प्रभु ख्याल के वो અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારો પ્રભુ હે અમારે જ કાજે કર્યા કેટલા કઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણા એ કદી એ પ્રભુ ख्याल કે વો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારો પ્રભુ હે અમારે જ કાજે કર્યા કેટલા કઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાએ કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના એ કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુ હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના એ કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુ હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના કદી એ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુ હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે

અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય એ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના કદી કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણા કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના કદી કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના કદી કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાએ કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલાક કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના એ કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુ હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણા એ કદીએ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં ધારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુ હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાએ કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાએ કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુએ અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાએ કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના કદી એ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુ હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય કદીએ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો ઉંમરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના કદી એ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય એ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુ હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય એ प्रभु ख्याल के वो अमारो तू राखे नहीं तारी तोले कदी कोई आवे, अमारा प्रभु अमारे ज काजे करिया केटला कई चमत्कार एवा, अरे बदानी कथा मांडवी परंतु गण्या ना गणाए कदीए प्रभु ख्याल के वो अमारो तू राखे नहीं तारी तोले कदी कोई आवे, अमारा प्रभु अमारे ज काजे कराया के कई चमत्कार एवा અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાએ કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તોલે કદી કોઈ આવે અમારે જ કાજે કર્યા કેટલા ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાએ કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા પ્રભુ હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય કદીએ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણાય કદી એ પ્રભુ ખ્યાલ કેવો અમારો તું રાખે નહીં તારી તોલે કદી કોઈ આવે અમારા હે અમારે જ કાજે કર્યા કેટલા કંઈક ચમત્કાર એવા અરે એ બધાની કથા માંડવી છે પરંતુ ગણ્યા ના ગણા કદી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન